નમસ્કાર મિત્રો, ટ્રેક્ટર ખરીદવા માટે પચાસ ટકા સુધીની સબસિડી સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવે છે. જ્યાં મિત્રો, ગુજરાતના તમામ ખેડૂતોને મળશે ટ્રેક્ટર ખરીદવા પર પચાસ ટકા સુધીની સબસિડી. તો આજના વિડીયોમાં વાત કરીશું કે આ યોજનામાં લાભ લેવા માટે આપની પાસે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેમજ ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની રહેશે. આજના વિડીયોમાં સંપૂર્ણ પોઈન્ટ ટુ પોઈન્ટ વિગતવાર ચર્ચા કરીશું. બસ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો સૌપ્રથમ તો જાણી લઈએ કે આ યોજના છે શું? તો કે ભારત સરકાર પ્રધાનમંત્રી ખેડૂત ટ્રેક્ટર યોજના બે હજાર ચોવીસ દ્વારા ખેડૂતોને નવા ટ્રેક્ટર ખરીદવા માટે સબસિડી આપે છે. લાભાર્થીઓને વીસથી પચાસ ટકા સુધીનો ફાયદો થશે. રસ ધરાવતા અરજદારોએ પીએમ કિસાન ટ્રેક્ટર સબસિડી યોજનાનો લાભ લેવા માટે અરજી પ્રક્રિયા ઓનલાઈન પૂર્ણ કરવાની રહેશે. ખેડૂત મિત્રો પીએમ કિસાન ટ્રેક્ટર યોજનાનો લાભ મેળવી શકે તે માટે સરકારના નવા ટ્રેક્ટર ખરીદવા માટે ખેડૂતોના બેંક ખાતામાં સીધા વીસથી પચાસ ટકા સુધીની સબસિડી ઓફર કરે છે. સરળ સબસિડી ટ્રાન્સફર સુનિશ્ચિત કરવા માટે ખેડૂતોએ તેમના બેંક ખાતાનો આધાર કાર્ડ સાથે લિંક કરવા આવશ્યક છે. અરજી કર્યા પછી અને મંજૂર મેળવ્યા પછી ખેડૂતોએ તેમના ખેતરમાં ટ્રેક્ટરની કિંમતના પચાસ ટકા સુધીના ચૂકવવાના રહેશે. આ રહી આ યોજનાની પૂરી જાણકારી. હવે વાત કરીએ કે પીએમ કિસાન ટ્રેક્ટર યોજના બે હજાર ચોવીસ માટે પાત્રતા તેમજ માપદંડ શું રહેલા છે? તો કે કૃષિ માટે યોગ્ય જમીન, એટલે કે ખેડૂત પાસે ખેતી માટે યોગ્ય જમીન હોવી આવશ્યક છે. આધાર અને પાન કાર્ડ સાથે લિંક થયેલ બેંક ખાતું, એટલે કે અરજદારનો આધાર કાર્ડ અને પાન કાર્ડ સાથે બેંક ખાતું લિંક થયેલ હોવું આવશ્યક છે. વાર્ષિક આવક, એટલે કે અરજદારની વાર્ષિક આવક દોઢ લાખથી વધુ ન હોવી જોઈએ. તેમજ અગાઉ લાભ ન મળ્યો હોય, એટલે કે ખેડૂત મિત્રોએ અગાઉ પીએમ કિસાન ટ્રેક્ટર યોજના હેઠળ લાભ મેળવેલ ન હોવો જોઈએ. તેમજ ખેડૂત દીઠ એક ટ્રેક્ટર, એટલે કે ખેડૂત દીઠ એક ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી લાગુ પડશે. ભારતીય નાગરિક, મિત્રો, અરજદાર ભારતીય નાગરિક હોવો આવશ્યક છે. તો આ રહેલી છે પાત્રતા તેમજ માપદંડ. હવે વાત કરીએ કે પીએમ કિસાન ટ્રેક્ટર યોજના બે હજાર ચોવીસ માટે અરજી કરવા માટે ખેડૂત મિત્રો પાસે જરૂરી દસ્તાવેજો શું શું હોવા જોઈએ એમના વિશે ચર્ચા કરી લઈએ. તો કે અરજદારનો આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો, passport size photo, mobile number, આવકનો પુરાવો, જમીનના દસ્તાવેજો, બેંક ખાતાની વિગત અને રેશન કાર્ડ, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. હવે છેલ્લે વાત કરીએ મિત્રો કે પીએમ કિસાન ટ્રેક્ટર યોજના બે હજાર ચોવીસ માટે અરજી કેવી રીતે કરવાની રહેશે? તો કે ખેડૂતોએ યોજના માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી માટે ખેડૂતોએ પીએમ કિસાન યોજનાના પોર્ટલ પર નોંધણી કરવાની હોય છે. જ્યાં મિત્રો, આમની ઓફિશિયલી વેબસાઇટનું નામ છે P M Kisan dot G O V dot in આમની ઉપર જઈ આપને અરજી કરવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ કે ઓનલાઈન અરજી ફોર્મમાં ખેડૂતોએ તેમની વ્યક્તિગત અને જમીનની વિગત દાખલ કરવાની રહેશે. જરૂરી દસ્તાવેજોની નકલ અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ અરજી ફોર્મ સબમિટ કર્યા પછી તેનું ખેડૂતો સેવા કેન્દ્ર દ્વારા મૂલ્યાંકન કરવામાં આવશે. જો અરજી મંજૂર થાય છે તો ખેડૂતને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી વીસથી પચાસ ટકા સુધીની સબસિડી ચૂકવવામાં આવશે. તો આ રહેલી છે પૂરી પ્રોસેસ. હવે મિત્રો, એક નોંધ વિશે વાત જણાવી દઉં આપને કે આ યોજના ઝારખંડ પૂરતી મર્યાદિત નથી, તે ધીમે ધીમે દેશભરના અન્ય રાજ્યોમાં પણ લાગુ કરવામાં આવશે, જેથી કરીને અન્ય રાજ્યના ખેડૂતોએ આ યોજનાનો લાભ મળી શકે. તો મિત્રો, આ રહેલી છે પીએમ કિસાન ટ્રેકટર યોજના બે હજાર ચોવીસ, કે જેમાં હાલમાં જે ઝારખંડમાં યોજના શરૂ છે અને ટૂંક સમયમાં સમગ્ર ભારતમાં આ યોજના શરૂ કરવામાં આવશે.